તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. એક્સેસ મૂકી દીધી ને એટલો બધો વરસાદ પડ્યો કે ચાલુ વરસાદમાં જ હું તો ઘરે આવી ગયો મિત્રો. બાકી બીજું કંઈ નહીં. તો હવે જમવામાં આવો પાણી બાકી તો બહુ મસ્ત એમ વાતાવરણ લાગતું છે, ઠંડુ ઠંડુ. ને આપણે તો બીજું તો શું, જો તમને આ બાજુ લઈ જાઉં આપણે. તો જોઈ સ્વાગત છે મિત્રો આપણા નવા વિડીયોમાં. તો આજનો બ્લોગ ચાલુ કરી નાખ્યું છે. વાગ્યા છે સાડા બાર અને વરસાદની ધમધોકાડી બોલાવી દીધી છે વરસાદ દાદાએ, એટલે મેઘરાજાએ. તો આજના વિડીયોમાં રહેજો, ખૂબ મજા આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસપણે કરો. તો ચાલો વરસાદ બતાડી દે એમ તમને. જો વરસાદ પાછો ચાલુ થઈ ગયો, આવી રીતના છે. જો બધું લીલું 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 છમ કરી નાખ્યું છે, જુઓ જોઈ શકો છો. પાછું વાતાવરણ આવી રીતના થઈ ગયેલું છે. બાકી તો કંઈ નહીં. કાલે તો જોઈ શકો છો હું કામ કરી રહ્યો છું આ બ્લાઉઝનું. આ પેટર્નવાળી કંઈક બ્લાઉઝ છે. તો આ બધું ખાના ખાના બાહીમાં મૂકવાના છે, ઝૂલ મૂકી છે, એટલે આ બ્લાઉઝમાં ઘણી વાર લાગી જાય. તો કંઈ નહીં, વિડીયોમાં રહેજો મિત્રો. ચાલો તો મળ્યા થોડીક વારમાં તમને. જો મિત્રો પાછો વરસાદ ચાલુ થઈ ગયેલો છે, મસ્ત મજાનો. જુઓ બહાર. બાકી તો બીજું કંઈ નહીં, આવી રીતના છે. બહુ ફાસ્ટ વરસાદ, મારો મોડો ઝૂમિંગમાં દેખાય. તો જો વાદળીના કડકડાટ ચાલુ થઈ ગયેલા છે મિત્રો, જોઈ શકો છો કેવો વરસાદ પડે છે, દેખાય તમને મિત્રો? વાદળી વા ઘડઘડાટ થતા છે. વિડીયો ચાલુ કરે ને ત્યારે બંધ થઈ જાય છે. કેવું એ તો જરાક વાર હોય ને પછી પાછું બંધ થઈ જાય ને મિત્રો, એટલે બાકી હવે આ પેટર્ન કરી નાખીએ. બાકી જો આપણે સહેજ વારમાં ઘરે પણ જતા રહે, કેમ કે વાદળીના બહુ એમ અવાજ ચાલુ થઈ ગયેલા છે. તો જોઈ શકો છો મિત્રો, હું નીચેથી છે ને ઉપર આવ્યો છું. તો મસ્ત મજાનો પવન ના તડાકા ભડાકાની સાથે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. એક વાગી ગયો છે. જો એટલો મસ્ત પવન આવતો છે. હા હા, ઠંડો ઠંડો મિત્રો, બહુ સરસ પવન. અહીં મંદિર છે, જુઓ આટલેથી આમ દેખાશે આ બધું. જો બહુ ઊંડું કરી નાખ્યું છે આટલે ગાડી તો. જુઓ વરસાદ ચાલુ મિત્રો, જોઈ શકો વરસાદ આવી રીતના છે, મસ્ત એમ. હોય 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 મિત્રો, વરસાદ ચાલુ તો બરાબરનો વરસાદ ચાલુ થઈ ગયેલો છે. કેમેરામાં આવો પાણી બાકી તો બહુ મસ્ત એમ વાતાવરણ લાગતું છે, ઠંડુ ઠંડુ. ને આપણે તો બીજું તો શું, જો તમને આ બાજુ લઈ જાઉં આપણે. તો જોઈ શકો આટલે ગાડી વાતાવરણ.
આવી રીતના છે, મસ્ત મજાનું. જોવો, આપણે પતરા લગાવેલા છે એટલે કઈ ના બંધ થઈ ગયું. બાકી બહુ જ પવન આવે છે, બહુ જ પવન. તમને પવન આનાથી ખ્યાલ આવશે કે આ પવન બહુ છે ને એ ગાડી બી પેલું વાતાવરણ છે ને મિત્રો, તો બહુ શું કહેવાય ડેન્જર છે. કેમેરા પાણી પડ્યું કે થોડું બરાબર નહીં દેખાતું. ચાલો નીચે કે બહુ જ પવન આવી રહ્યો છે મિત્રો. જુઓ, આપણે વરસાદનું આગમન થઈ ગયું તડાકા ભડાકા સાથે. તો ચાલો મહિલા ફટાફટ આવી ગઈ, કેમ કે વીજળી થાય છે મિત્રો. નીચેથી ઉતરી આવ્યા, જુઓ આવી રીતના છે. બાકી તો હવે આપણે એક તો વાગી જ ગયેલો છે, ઘરે જમવાનો બી ટાઈમ થઈ ગયેલો છે, તો ફટાફટ ભાગવું પડશે હવે આપણે, કેમ કે પછી અહીં ઢેંડા જવું ને તો પછી જવાનું નહીં, કેમ કે કલાક સુધી વરસાદ રહેવાનો નહીં. તો ફટાફટ ભાગી ગયા. તો જોઈ શકો છો મિત્રો, દોઢ વાગી ગયો, મસ્ત મજાનો વરસાદ પડ્યા જ કરતો છે. મારે ઘરે કેવી રીતના જવાનું, આપણી ગાડી. અને જો બહુ જોરથી વરસાદ પડતો છે, વરસાદ રહે તો જઈએ. મને ભૂખ બી બહુ લાગી છે. જો કેટલું બધું પાણી પડતું છે. હય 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 હય, મારે કેવી રીતના જવું આવે? કાલનો નાહી જતો તો સારું પડતું. જો કેટલું બધું પાણી આવતું છે હેલી ગમે. તો બહુ બધો વરસાદ પડતો છે, લોકો ગાડી બી વરસાદમાં જ લઈને જતા છે. મારે બી એવી રીતના જતું રહેવું પડે, કારણ કે મને ભૂખ બી તો લાગી જ છે મિત્રો, તો જવું તો પડશે જ. આવે જુઓ, બધા પિંજરાઈ પિંજરાઈને જ જતા છે. તે જોઈ શકો છો. ઓહો હો, બહુ બધો વરસાદ છે મિત્રો. તો હવે શું કરવાના, આપણો વરસાદ તો બધો બહુ જ છે. તો હવે આપણે ઘરે કેવી રીતના જવાના ભાઈ? વરસાદ તો જો ધૂમ મચાવી દીધેલી છે, ધૂમ ચાલે ધૂમ ચાલે એવી રીતના ધૂમ મચાવી લીધેલી છે વરસાદે. તડાકા ભડાકા તો નહીં થતા મિત્રો. બાકી તો જુઓ, હોય હોય, તમારી ગમે વરસાદ પડે છે કે મારા વાલિયામાં તો વરસાદ પડતો છે. તમારી ગમે તો વરસાદ પડતો હોય તો કમેન્ટ કરી દેજો. બાકી આપણા વાલિયામાં તો કાલનો વરસાદ સ્ટાર્ટ થઈ ગયેલો છે બરાબરના ધડાકા ભડાકા હાટે. આજે તો ધડાકા નહીં થયા, કાલે થયેલા. તો ચાલો હવે થોડો ઓછો રહ્યો છે ને તો હું કદાચ બંધ કરીને વહેલો વહેલો ઘરે જાઉં, કેમ કે મને છે ને પેટમાં બી દુખતું છે ને સારું નહીં લાગતું થોડું. તો ઘરે જઈને મહિલા ચાલો ફટાફટ. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. એક્સેસ મૂકી દીધી ને એટલો બધો વરસાદ પડ્યો કે ચાલુ વરસાદમાં જ તો ઘરે આવી ગયો મિત્રો. બાકી બીજું કઈ નહીં. તો હવે જમવાનું કાળીએ વાગી ગયો છે. કેટલા વાગ્યા? પોણા બે થવાની તૈયારી છે મિત્રો. તમે ચાલો જમી લઈએ. બાકી જુઓ આવી રીતના છે વરસાદ. આપણી અપાચીને ઢાંકી દીધેલી છે અને પેલામાં પેલો મારો કકડો પિંધરાઈ ગયો, પણ એને મૂકીને જ મેં ફટાફટ આવેલો. તો ચાલો જમવા માટે બેસી ગયા હવે આપણે ઘરમાં. તો વાગી ગયા છે પોણા બાર ને અત્યારે મૂવી ચાલતું છે કોઈ. તો જોઈ શકો છો મિત્રો, ટામેટાની ચટણી ને ગોવાર સિંગનું શાક અને રોટલી સાથે આપણે જમવા માટે બેસી ગયા છે. તો ચાલો વાગી ગયા છે પોણા બે અને મસ્ત મજાનું જમી લઈએ. તો જમી લીધા પછી મહિલા તમને લોકોને બાકી છે. ચાલો કોણ કોણ જમી લીધું છે કમેન્ટ કરી દેજો.
મિત્રો, જોઈ શકો છો આપણે જમીને મસ્ત મજાનું જઈમાં અને ઘ- ઘરેથી દુકાને આવી ગયા છે બેસીને મસ્ત. બાકી દો- દુકાન ખોલી નાખી છે ને આપણું જે રેગ્યુલર કામ છે યાર, એ તો કરવું જ પડે, કેમ કે યાર એને નહીં કરીએ તો ખાઈશું શું? એટલે કામ તો બધાએ જ કરવાનું જ છે, જો પૈસાવાળા હોય કે ગરીબ હોય કે ગમે એ હોય, કામ કરવાનું જ બધાએ જ. હું એમ કેમ છું, બીજું કંઈ નહીં કરો. ચાલો, તો આ બે બ્લાઉઝ મેં થોડી કમ્પ્લીટ કરી બનાવી તો એક જ છે. હવે આને એક બ્લાઉઝ અડધી રીતે હો પટાઈ દઈએ ને પછી કટિંગ કરીને બીજી બ્લાઉઝો સીવીએ આપણે. બાકી આપનું આ રોજનું કામ તો મને કામ કરવાની મજા જ આવે છે. અને આપણા કસ્ટમર બી, અમુક કસ્ટમર આપણું સેજ ઢીલું હોય ને એટલે બ્લાઉઝ બગાડ નાખી, બ્લાઉઝ બગાડ નાખી. અરે હું બ્લાઉઝ બગાડ નાખી, અહીં તમે જીવતા હોય તો તમને ખબર પડે. આટલું ઉપર નીચે હોય તો આટલું એક મગના દાણા જેટલી એક અ, શું કહેવાય, ચોખાના દાણા જેટલું લૂઝ હોય તો એ બગાડ લાયક એવો શબ્દનો યુઝ કરે તો એટલી કાળ ચડે આપણાને. બાકી ગઈ કંઈ નહીં, એમ તો અમે કોઈ ગ્રાહકને કશું કંઈ કહેતા નથી. આ તો તમને ખાલી શેર કરું. બાકી આવું બધું કે એ લોકો બધા બગાડ લાગ્યું, બગાડ લાગ્યું એટલે ફિનિશિંગ નહીં હોય ને એને બગડેલું કહેવાય. બાકી ઢીલું ફીટ હોય એટલે તમે રેડીમેડ ડ્રેસ લાવો તો આટલું આટલું ઢીલું હતું એ બગડેલું છે. બાકી બીજું કંઈ નહીં મિત્રો, મહિલા ચાલો વિડીયોમાં, બાકી મજા આવી જશે. જોઈ શકો છો મિત્રો, જુઓ અચાનક જ વરસાદનું વાતાવરણ હતું અને અચાનક જ જેવો કેવો સૂરજ નીકળી ગયો અને લાઇટ વાળા બી જવડાવેલી એક દોઢ કલાકથી જસ્ટ અત્યારે આવી. બોલો, આ લાઇટ વાળો બી પૈસા લે જોર જોરથી ને લાઇટ આવે છોડ છોડથી, મતલબ છોડી છોડી કઈ ટાઈપના માણસ છે. બસ પૈસા માટે તો આવી જાય ફટાફટ જ ને લાઇટ આવી જાય ને હેરાન કર થાય, એનું એ લોકોએ કઈ લેવા દેવાની. બાકી મને બહુ ગુસ્સો આવે લાઇટ વાળા પર. તો જો ઘર મસ્ત મજાની લાઈટ ઘરે ચા, સોરી દુકાન પર ચા આવી ગયેલી છે, તો ચાલો પી લઈએ મસ્ત મજાની ચા ઠંડા ઠંડા પવન સાથે. બે કલાક લાઇટ ગઈ મિત્રો, આટલે તો મારું કમસે કમ થોડું કામ થઈ જશે. આવું ને આવું થાય તો શું કામ છે? પાંચ તો વાગી ગયા, કશું સિવાય નહીં. ફક્ત મેં એક જ બ્લાઉઝ બનાવી છે ને બીજી બ્લાઉઝ મેં અડધી અડધી તે જ પતાવી, તે બી હજુ નહીં પતી. વિચાર કરો કેટલી લાઇટ જવડાવે લાઇટ વાળો ચોમાસામાં. ચાલો ચા પી લઈએ. જુઓ ચા કાઢીએ, હવે આ બધું મૂકીએ ને ચા કાઢ નાખું, કેમ કે પકડવાળું કોઈ નહીં. બાકી તમને થોડુંક એમ હું કે બતાવશે, પણ જોઈ લો આવી રીતના પી લેવાનું. તો જોઈ શકો છો મિત્રો, આપણા બિસ્તરા પોટલા તૈયાર થઈ ગયેલા છે. જુઓ, હમ તો ફકીર આદમી હે ભાઈ, હમ તો ઝોલા લેકે ચલ પડેંગે ભાઈ अपने घर की ओर. तो घर पे जाके ही मिलते हैं अपना झोला लेके. तो हम तो फकीर आदमी है भाई, झोला लेके चल पड़ेंगे જોઈ શકો છો મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં છે મસ્ત મજાનું રીંગણ બટાકાનું શાક, યલો ખીચડી ને પાપડની સાથે જમવા બેસી ગયા છે મસ્ત મજાનું. તો દુકાનેથી બંધ કરીને ઘેરે આવી ગયો અને પછી ફ્રેશઅપ થઈ ગયો, બેઠો અને હવે અમે જમવા માટે બેસી ગયા છે. તો ચાલો, જમવાનામાં જો અમારે તો આવી રીતના છે. જો આ લોકો પણ બધા જ જમવા બેસી ગયા. તો ચાલો મસ્ત ને છાશ બી છે. જો મિત્રો, છાશ બી છે છે ને તો હવે છાશ બી કાઢીને મસ્ત મજાની છાશ પીને. તો કમેન્ટ કરી દેજો કોને કોને જમી લીધું. અમે તો મસ્ત મજાની જમી લઈએ. તો મહિલા થોડીક વારમાં.